રાજકોટની જે કરુણાંતિકા બની છે, અગ્નિકાંડ જ્યાં થયો છે અને જેની અંદર અત્યાર સુધી સત્તાવાર આંકડો જે આવ્યો છે કે 27 લોકોનો ભોગ આ અગ્નિકાંડે લીધો છે, એ જગ્યાએ શું સીમા દ્રશ્યો આપને બતાવવાનો પ્રયાસ કરીશું. આ એ જગ્યા છે કે જ્યાં આગ લાગી હતી અને એ આગની અંદર 27 જેટલા લોકો કે જે અત્યારે પ્રશાસન દ્વારા સત્તાવાર આંકડો કહેવામાં આવ્યો છે એટલા લોકો જીવતા ભૂંજાયા છે. જો કે બિનસત્તાવાર આંકડો છે એ 30 સુધીનો આંકડો બતાવે છે. ભગવાનને પ્રાર્થના કરીએ કે આ આંકડો હવે ના વધે. હજુ પણ અત્યારે કામગીરી ચાલુ છે, જે કાટમાળ છે એ હટાવવાની કામગીરી ચાલુ છે. બીજી તરફ એમ્બ્યુલન્સ પણ અહીંયા સ્ટેન્ડ બાય રાખવામાં આવી છે કે કદાચ કોઈ ઘાયલ થયેલી વ્યક્તિ અહીંયા મળી આવે તો તેમને તાત્કાલિક સારવાર આપી શકાય. દ્રશ્યો આપને બતાવી રહ્યા છે મારા સહયોગી કરણ પ્રજાપતિ. અહીંયા કોંગ્રેસના નેતા પણ પહોંચ્યા છે. રાજકોટ બેઠક ઉપરથી ચૂંટણી લડ્યા પરેશ ધાનાણી અહીંયા પહોંચ્યા છે, લલિત કગથરા અહીંયા પહોંચ્યા છે અને તેમની સાથે રાજકોટ કોંગ્રેસના લોકો પણ અહીંયા પહોંચ્યા છે. દ્રશ્યો આપ સીધા જોઈ શકો છો. આ એ જગ્યાના દ્રશ્યો છે કે જ્યાં આ ગોઝારી ઘટના બની અને તેની અંદર 27 જેટલા લોકો જીવતા ભૂંજાયા છે અને તેમાં મોટા ભાગે બાળકોના વધારે મૃત્યુ થયા હોય એ પ્રમાણેના સમાચાર અહીંયા સામે આવ્યા છે. જે અહીંયા નેતાઓ પહોંચ્યા છે મુલાકાત લેવા માટે, તેની સાથે વાત કરી અને જાણવાનો પ્રયાસ કરીશું કે એમની પાસે શું માહિતી મળી છે, કારણ કે રાજકોટના અને મોરબીના નેતા છે. લલિતભાઈ, આપની પાસે શું માહિતી છે? આપ અહીંયા આવ્યા, લોકો સાથે વાત કરી, પ્રશાસન સાથે પણ વાત કરી હશે.
જો જે દુર્ઘટના બની છે એ અત્યંત ભયંકર, દર્દનાક છે. અત્યારે હું કોઈ ટીપા ટિપ્પણીમાં પડીશ નહીં, પણ હકીકતે મોરબીની દુર્ઘટના બને, વડોદરાની બને, સુરતમાં બને અને પછી રાજકોટમાં બને, તો એક પ્રશ્ન થાય છે કે તંત્ર છે કે નહીં, કોઈક પૂછવાવાળું છે કે નહીં, શેના આધારે ચલાવો છો? આપણે સ્માર્ટ સિટીની વાત કરી છે રાજકોટમાં, આપણે આવડું મોટું સિટીને મેટ્રોપોલિક સિટી બનાવવા માગીએ છીએ, તો કોઈ તંત્ર જેવું કોઈ ચીજ છે કે નહીં? સેફ્ટી ઝોન જોવાનું કે નહીં? બાળકો જ્યાં રમવા આવે છે. હિરેન, મારા દીકરા વિશાલનો દીકરો વિહાન અહીંયા આવતો દર શનિ રવિએ, મને તો કલ્પના થઈ ને ટાટિયા થૂજવા માંડ્યા હતા, શું બન્યું હશે. પણ મારા જેવા કેટલાય કુટુંબના દીકરાઓ રાહ જોતા રહ્યા બાપા. અને આવી રીતે જો કાયમને માટે આવી દુર્ઘટના રિપીટ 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 થયા કરે તો ગમે તે સ્વાભાવિક માણસને થાય કે તંત્ર હોય, કોઈ પરમિશન હોય, એનઓસી હોય, કે આવું કોઈ તંત્ર છે જ નહીં, મન પડે અહીંયા તમે હાટડા ચાલુ કરી દેવાના. એટલે તંત્રને પ્રશ્ન થાય છે.
સ્વાભાવિક વાત છે.
જે લોકો એ પોતાના ભૂલકાઓ ગુમાવ્યા છે, જાન ગુમાવી છે, એ તમામ પરિવારને મારા તરફથી હું દિલસોજી આપું છું. ભગવાનને પ્રાર્થના કરું છું કે એ તમામને ભગવાન એક શક્તિ આપે.
આ દુર્ઘટનાની સામે હોસલો મેળવે અને એ જે ઘટના બની છે એમાં એના પરિવાર ઉપર આભ ફાટ્યો છે, ત્યારે એને શાશ્વતતા આપું છું. અને ફરી હું આપના માધ્યમથી તંત્રને કહું છું કે આ છેલ્લી ઘટના હોય એવું કરો, આના પછી ક્યાંય આવું સાંભળવા ન મળે એવું કરો એવી વિનંતી કરું છું.
જે પ્રમાણે લલિત કગથરાએ કીધું, વાત સ્વાભાવિક છે, પ્રશ્નો તો ઊભા થશે, કારણ કે ગુજરાતની અંદર સુરતનો તક્ષશિલા કાંડ હોય, વડોદરાનો હરણી બોટ કાંડ હોય કે પછી રાજકોટનો આ કાંડ હોય, પ્રશ્ન એ થાય મોરબીનો જે ઝૂલતા પુલનો કાંડ હતો, પરંતુ દુઃખની વાત એ છે કે આ તમામ કાંડ તમે યાદ કરો એટલે સામે નાના ભૂલકા જ કેમ જોવા મળે છે? બાળકોની બલિ ખરેખર કોણ ચડાવી રહ્યું છે એ પ્રશ્ન સ્વાભાવિક થાય, કારણ કે વાત સિસ્ટમની છે. લલિત કગથરાએ કીધું કે ટીકા ટિપ્પણીમાં નથી પડવું, વ્યક્તિગત ટીકા ટિપ્પણીમાં મારે પણ નથી પડવું, પરંતુ ગુજરાતની આ સિસ્ટમ ઉપર સવાલ ઊભો કરવો એ જરૂરી છે, કારણ કે ગુજરાતની આ સિસ્ટમ વારંવાર કેટલાય લોકોના ભોગ લઈ રહ્યું છે અને એની અંદર હરણીકાંડને યાદ કરું તો એ નાના માસૂમ ચહેરાઓ હજુ પણ સામે આવે છે. મોરબી કાંડને યાદ કરીએ તો હજુ પણ એ નાના માસૂમ ચહેરાઓ યાદ આવે છે. અને આજની આ ઘટના કે અહીંયા બાળકોના સૌથી વધારે મૃત્યુ થયા છે. સુરતનો એ તક્ષશિલા કાંડ કે જ્યાં ફાઇન આર્ટ્સના સ્ટુડન્ટ હતા એ અગ્નિની અંદર હોમાઈ ગયા, જે રીતે આજે અહીંયા અગ્નિની અંદર હોમાયા છે. લલિત કગથરાએ કીધું, પ્રશાસનને કીધું કે એવું કામગીરી કરો કે આજ પછી આવો કોઈ કાંડ ના સર્જાય, તેની અંદર ગુજરાતના એ નાના ભૂલકાઓ ભોગ ના બને. પરંતુ વારંવાર આવા કાંડ સર્જાય છે અને તેની પાછળ જો કોઈ જવાબદાર હોય તો એ ગુજરાતની સિસ્ટમ છે અને એ સિસ્ટમ સુધારવી ઘણી જ જરૂરી છે.